એ મિત્રો, ગુડ મોર્નિંગ. તો સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો મિત્રો, આજે નવો બ્લોગ શૂટ કરું છું સન્ડેના દિવસે, કારણ કે સન્ડે છે, આજ ઘરે. તો હું તમને દેખાડું પિયાન વીરેન નેચે શું કરે. હા, તો ચલો નેચે જઈને તમને દેખાડું. નીચે આવી ગયો. હા, હવે દેખાડું પિયાન વીરેન શું કરે. હવે શું કરે જો.
વીરુ મને મારે.
શું કરો બે જણા?
મારે મને.
હું મારું મોઢું ત્યાં દેખાડું તેમ કે રાક્ષસ જેવો વેલ જાગ્યો હોય એટલે આ બે જણાને દેખાડો. શું કરો વીરુ? હા, શું કરે? Good morning.
Viru, good morning કે.
ગુડ મોર્નિંગ કે, જય માતાજી કે. ચા પીધો? ચા ગરમ કરી નાખ તમારે પીવાનો. તાર મમ્મી કે ચા ગરમ કરી નાખો.
તું કર દે.
પપ્પા.
નહીં કરું, તું કર દે.
પપ્પાને પીવાનો કે.
પી.
જાય ચા ગરમ કરી દે, પી લો. તો મિત્રો, વ્લોગ આજનો જોજો, તમને બહુ મજા આવશે. તો હું ફ્રેશ થઈ જાઉં, નહીં નાખું, પછી મળીએ. તો આ બે જણા બાચા જો, નાના છોકરું, પેલું નાનું છોકરું પણ પેલી નાનું છોકરું જો, આમ જો. હા, વીરુ રાધે જ્યાં ચા ગરમ કરી જાય, બ્રશ કરી નાખું. તો મિત્રો, હું બ્રશ કરીને ફ્રેશ થઈને પછી મળીએ. તો જોતા રહેજો વ્લોગ. શું કરે હી? શું કરે હી? નીની કરી હી? વીરુ, હા વીરુ, હાય કીજે, હા કીજે, હાય કીજે. હાથે નાતા નહીં આવડતું તને? એ વીરુ, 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 નો નો કે દે, નો નો કે. લે આ પછી જો, નો કે વીરુ. એ એ એ રોય બસ. આંખ બંધ રાખ, આંખ બંધ રાખ, આંખ બંધ રાખ. તો મિત્રો, હું ફ્રેશ તો થઈ ગયો, બ્રશ બ્રશ કરીને નાયો જ નહીં, એ તો નાવાનું હ, પણ એ પહેલાં મારા પપ્પા રામપુરા લઈ જવા, કારણ કે એમની થોડી તબિયત ખરાબ હતો, દવાખાને લઈ જવા. હા, તો મારા બધા છોકરા મસ્તી કરી રહ્યા, મારા ભત્રીજાઓ, મારા પપ્પા મમ્મીને બેઠા. હા, હું દેખાડું મારા ભત્રીજા, મારા પપ્પા, મારા મમ્મી. તો જોઈ લો. આપણે બાય. હવે હા, તો કપડાં ધોવો, કંટાળો બહુ જ આવતો હોય તો મૂકું નાખ્યું. આમ જોજે, આમ જોજે ખરી રીલ ચડી જાય ભાઈ. મિત્રો, વિડીયો જોજો, બ્લોગ જોજો, બહુ મજા આવશે તમને. તો મળીએ, હું રામપુરા જઈને આવું પછી મળીએ આપણે. તો મિત્રો, દેવ આવી ગયો આપણા ઘરે. દેવ મારો ભત્રીજો થાય. દેવ, શું ખાઈ હી? કે હાય ગાઈઝ, કેમ છો કે? તો આ વિરેન શું થાય તારા? વિરેન શું થાય? દેવ, વિરેન શું થાય? ભાઈ થાય?
ભાઈ થાય, કાકાનો છોકરો ભાઈ. અને હા વીરુ બાહુ લાઈ રમકડું દેખાડજે. જો રમકડું લાઈ, કોણ લાવ્યું? હા, બાલાઈ એ કેવું મસ્ત ના દેવનું. હા, જો તો જોઈ લ્યો દેવનું રમકડું. ભાઈને આપી દે દેવ, ભાઈને આપ. તો મિત્રો, તૈયાર થઈ ગયા છીએ આપણા દેશી લુકમાં, કેમ કે વિડીયો બનાવવા જવું હોય. દેવલા ચંદાની ટીમ, અમારી આખી ટીમ વિડીયો બનાવવા માટે ઊભી, એટલે ઝઘડો દેવલા દેવનો ઝઘડો પાર્ટ 2 વિડીયો બનાવવાનો હોય. તો આપણું ગેટઅપ જોઈ લો, ફૂલ દેશી. કપડામાં પપ્પાના મને થતા નહીં અને આની અસર કરે કે કપડાં તને જેવો લાગે. તો જો એનું રિએક્શન, કેવા લાગે કપડાં?
પહેલાના જમાના જેવા, પહેલાના જમાના જેવા.
હા, એવું. અને ખાવાનું બનાવી દીધું હ, તુરિયાનું શાક બનાવ્યું હ. તુરિયાનું જ છે ને?
જોઈ લો.
નહીં જોવું.
તો કામ કરો.
વહેલી વહેલી નાવા ના બધી 12 વાગી જવાય હવે
બંધ તો કેમ બારની વાગ્યા જો વાત કરો તે.
તો કેટલા વાગ્યા?
જો પેલા ફોનમાં 10 વાગ્યા.
આટલું ઉતારું છે ને, બોલે ધીમું ધીમું બોલ ને, સંભળાય મને તમતા.
ધીમું બોલે એટલે કે ધીમું બોલે, ઉતાર બોલે એટલે કે ઉતાર બોલે.
લે જો મિત્રો, રોટલી આપણે રોટલી ઓછી ખાઈએ હે, રોટલો જ ખાઈએ હી, પણ આ તમારા પપ્પા માટે એમને થોડી દાંતની તકલીફ હોય એટલે.
બોલવાનું જ કે મારે તો.
અને વિરેન રોવા માંડ્યો હો. વિરેનને ક્યાંક શું કરવું હવે જોઈએ વિરેન જોડે. તો શું કરું વિરેન? આ શું ચાલુ કર્યું હ? વિરેન માર હામું હામું જોઈ રહ્યો હ, કેમ કે ઉભરે આવશે વીરુ, આવશે. એડવેટ આવી હે, એડવેટ આવી હે. તો વિરેન દેવનો અને ચંદાનો અમારો જે વિડીયો હતો કોમેડી, એ જોવો ઝઘડાવાળો. તો ચલો મિત્રો, તો ગેટઅપ જોઈ લો અમારો ગેટઅપ. તો હા, હું જો પિયા હતા વિડીયો બનાવો
જો વહેલા હારા.
વહેલા એટલે ગામમાં નહીં જતા, ઘરની બહાર જ જવું, બીજે કઈ નહીં જતો.
તમારે જવાનું એટલે વહેલા કામ ફરવા.
ક્યાં ક્યાં જવાનું? હા, ક્યાં ક્યાં બોલ, હું તને હાથ ચૂકું તાર ક્યાં જવાનું?
અંબાજી.
તો પકોડી ખાવાથી આવીશ મને.
પકોડી નહીં ખાવાની.
તો એની નહીં હાડી હાડી ના હવે
પેલી હાડી નવી નહીં આવી લેવાનું. હાડી નહીં લેવાની પણ પીસ લેવાનું અંદર હાડી નહીં હાડી છે.
પીસ બીસ આખો દાડો હાડા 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 હાડી એ વાગશે.
હાર હાર બધું.
હારું હેડો. તો મિત્રો, જોતા રહેજો બ્લોગ, મળીએ આગલા વિડીયો. હાડી પહેરતા પહેરતા હાથમાં ચાંપ પહેરી જઈ, જો લોહી નીકળી ગયું, આમ દેખાય છે. અરે નાજુક નાજુક હાથમાં બધા લોહી નીકળી ગયું. રિએક્શન જો આમ એટલે અંદર જોવું પણ બહાર હસવા, કેમ કે કેમેરો ચાલુ હોય ને એટલે. હા, હાડી હાર લાગે ડોરા જો. ઓહો, ખાવાનું બનાવ્યો? દાળ ભાત ખાઈ ગયો. તાર ખાવાના હતા?
નહીં ખાવા.
તુરિયાન શાક બધી ભાવતું નહીં એટલે મને. એ હા હા, તૈયાર બિયાર થઈ જઈ. હા, સારું ખાઈ લો તા, હું વિડીયો ઉતારવા જઉં.
જલ્દી આવો.
જલ્દી કેમ? હમ અત્યારે કાંઈ નહીં થઈ જવાનું. હા, ડોળા ના ખાતે ફોન નાખીશ. મિત્રો, એક ટેક ઉતારીને આવી ગયા વિડીયોના. તો બાકી હવે ગામ બહારનો સીન લેવાનો, તો ગામ બહાર જઈને સીન લઈએ. બાકી મળીએ આગળ. તો મિત્રો, આના રીચડી મારો પર હું બોલું ને ડાયરેક્ટ ખામણી ચોરવા આવો મને. પિયા પિયા જોજી.
નહીં જો.
એકદમ જો ખાલી. હા, તો મિત્રો, જો મારા પર રીચડી મારા બોલતી નહીં. હા, પણ જો તો ખરી.
આ વારવા દ્યો.
જો આની કચરો વાળા તો બોલવાનું કોઈ બોલતી નહીં મારા સામે.
નહીં બોલું તો ઉપડો.
શેની રીત ચડી? તે કાલ મારે નાઇટની નોકરી, કાલ લઈ જઈશ બરોબર. કાલ બેંકમાં કામ હા ને, તાર 5 લાખ રૂપિયા મૂકવાના નહીં, એ મૂકી દઈશું બરોબર.
કશું નહીં આવતું, હસશો નહીં.
તારું બોલ તો ખબર પડે.
નહીં કશું ઉતારવું બાપાના તમને તમામ પાસે
તું ઉતાર બોલ ને. તો મિત્રો, વિડીયો બનાવીને અમે આવી ગયા અહીં અને બ્લોગ શૂટ કરો તો જો અને રીચડી
જવાનું દો ને.
રીચડી તેને રીચડી હે, કારણ કે હું ફોન નતા ઉપાડ્યા વિડીયો ઉતારતા ઉતારતા. પણ મિત્રો, તમે જ કહું કઈ રીતનો ફોન ઉપાડો તો સમજતી નહીં લગી રહ્યા. પૈસા વાળા તો મહિને જ આપવાના હોય ને. જો આમ સમજો, તમને મોટા મને શ્રાપ આપ આપ મળીને ભસ્મ થઈ જશે. આ તમારી ક્યુટ સ્માઇલ શું મને કોને કી
ઊભા તો જાઓ ને, આવડે નહીં તો ખાલી કાઢો ઉપર.
અને તઈ નહીં બાર
જવાનું જવાનું તમારું ઉપર.
બાર એમ કહું.
નહીં.
તો મિત્રો, વિડીયો જોતા રહેજો, વ્લોગ જોતા રહેજો, બહુ મજા આવશે તમને. બાકી એનું તો મિત્રો, વિડીયો અને વ્લોગ ઉતારતા ઉતારતા રાત પડી જઈ છે, તો હવે વિડીયોની એન્ડિંગ કરશું. એ પહેલાં હું તમને દેખાડું પિયામાં મમ્મીને વિરેનને શું કરે હે. તો આપણે નાઇટ ડ્રેસ પહેરીને તૈયાર થઈ ગયા હા, કેમ કે હવે રાત પડી જાય એટલે નાઇટ ડ્રેસ આપણો. તો બાકી પિયા શું કરે?
તમે કાલ આવશો ને?
પિયા શું કરી?
તમે કાલ આવશો ને?
તું શું કરી?
પૈસા ગણો.
આ માયા આપેલા હેરા ને
તમે જાઓ તો બીજું કોણ આલે મેં પેલા એવું
લાવતા ને હેડો પાછા.
કયો ને.
શું ક્યાં કણ કેમ
કાલ તમે બના ઘરે. તમે નતા કેટલા વાગે આવે?
3 વાગે થોડી આવવાનું. એ 3 વાગે નહીં, હું 2 દાડા પછી આવીશ. મારે મૂકવાના મારા પપ્પાના એટલા. અને આ પૈસા કેટલા? હા, મારા જોડે 500 રૂપિયા પડે, ખાતામાં મૂકવાના. લાઈન તું 500, તો 1000 રૂપિયા થઈ જાય. લાઈન બી
ચલો ભાઈ.
એટલે લાય ને. તો જો મિત્રો, આ રીમ કહેતી ને કે હાડી નહીં, આ કેટલી બધી આ બધી મેં લઈ આપેલી, બધી બધી. ડોળા કરે મેં જ લઈ આપેલી, કોને લઈ આપેલી હે?
તમે લે આપી નાટક કરો બે.
જો ખાલી આમાં આટલી બધી અંતર અને બંતરા બધું મેં જ લઈ આપેલું, પણ શું તોય માગ માગ જ કરે. શું કે બૈરાના શોખ ના પતા.
તમારા પતા હા, બૂટ લાવશે ને ચશ્મા લાવશે ને મોજા લાવશે ને. મોજા બતાવો, આ નામ કેટલા લઈને આયા હા?
તે તો મોજા તે તો મોજા નહીં તો
રૂમાલ લઈને આયા હા કે થેલી ભરીને કેટલા પડે તો બીજા લઈને લે આયા.
તે તો લાવવા તો પડે જ ને મિત્રો. એટલે કઈ લાવવાના પડે, આપણે છોકરા હી, નોકરી જવાનું હોય એટલે જોવો તો ખરું જ ને બધું લ્યો. અને આને વળી જો ચાલુ કરી દીધું શાંતિ પહેલાં.
ભલે નાખ્યા, ભલે નાખ્યા,
તો અરે મારા મમ્મી, મમ્મી શું કરી છે?
લખું.
તો લખતા આવડે બહુ તને કે શીખવાડી વીરુ ના? વીરુ શું કરી? હાય કે આમ હાય હાય કે આમ વીરુ? જો બા કે જો.
હાય કે વીર, કે વીર, બાય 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 કે વીર, બાય કે બાય કે વીર, બાય નહીં બાય કે.
ના આય એ તો આય વીરુ. તો રાત પડી ગઈ છે. તો આ રે વીરુ શું હ? તો અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને અમારા આવા નવા વ્લોગને જોતા રહેજો, તો અમને પણ વ્લોગ ઉતારવાની મજા આવશે. અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક, શેર અને કમેન્ટ કરતો. તો જય માતાજી, મળશું આગલા વ્લોગમાં.
લાઈક વીરુ કે લાઈક લાઈક.
લાઈક તો મળીએ.